જય શ્રી રામ, જય બાગેશ્વર ધામ. જેમ કે તમે બધા જાણો છો કે આજે મંગળવાર છે, તો મંગળવારે તમારે એક નાનકડો અને ખૂબ જ સુંદર ઉપાય કરવાનો છે, જે તમે કપૂર અને લવિંગથી કરશો. તમને લવિંગ અને કપૂરની જરૂર હોય તો તમને તે બજારમાંથી લવિંગ અને કપૂર સરળતાથી મળી જશે. તો જો તમે બજારમાં જઈને તે મેળવી શકો છો તો આ ઉપાય કેવી રીતે કરવો, ક્યાં કરવો, અમે તમને આ બધું જ આ વિડીયોમાં જણાવીશું અને તમને સમજાવવાનો પૂરો પ્રયાસ કરીશું. તે પહેલાં આ વિડીયોને એક લાઇક જરૂરથી કરજો. જો તમે હનુમાનજીના સાચા ભક્ત છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ ઉપાય કરવા માટે તમારે 2 કપૂર અને 2 લવિંગની જરૂર પડશે. જો તમે ઈચ્છો છો તો હું તમને આ વિડીયો દ્વારા સમજાવવાનો પ્રયત્ન કરીશ. હું એ પણ ખાતરી કરાવીશ કે તમે વિડીયો સમજીને તેનો લાભ સંકટ મોચન જરૂર આપે છે, જો પૂર્ણ શ્રદ્ધા હોય તો. જો તમે કોઈ ઉપાય સમજી શકતા નથી તો પછી તમે કમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. ઠીક છે. જીવનમાં જ્યારે પણ સમસ્યા વધે છે ત્યારે જુઓ, જ્યારે પણ આપણા જીવનમાં કોઈ સમસ્યા આવે છે ત્યારે તમને લાગવા માંડે છે કે આજુબાજુ અંધકાર છે, આપણે કંઈ જોઈ શકતા નથી અને કિરણ એટલે કે આશા દેખાતી નથી. તો આવી સ્થિતિમાં તમારે શું કરવું જોઈએ? આવી સ્થિતિમાં તમારે સંકટ મોચન હનુમાનજીનો સહારો લેવો જોઈએ, જેના સંકટ મોચન એટલે કે તમારે હનુમાનજીના શરણોમાં જવું પડશે. ઠીક છે. તો પછી તમે લોકો હનુમાનજીના શરણોમાં જશો અને તમારી કંઈ પણ મુશ્કેલી હોય, તમને ગમે તેવી સમસ્યા હોય, મંગળવારે અહીં આવો અને તમારે કપૂર સાથે ચોક્કસ ઉપાય કરવાનો છે. તમારી બધી સમસ્યાઓ અને તમારી બધી જ મુશ્કેલીઓ દૂર થઈ જશે. તમે ત્યાં કપૂરનો ઉપયોગ કરો છો. ધારો કે તમે ક્યાંક છો અથવા તો તમે જ્યારે હવન કરતા હો ત્યારે જ તમે ત્યાં કપૂરનો ઉપયોગ કરશો. તો જુઓ મિત્રો, એવું માનવામાં આવે છે કે જો તમે નિયમિતપણે કપૂરનો હવન કરશો, એટલે કે જો તમે તમારા ઘરમાં તેને બાળો છો, તો બધી જ નકારાત્મક ઉર્જા ઘરમાંથી દૂર થઈ જાય છે. તેથી જ અમે કપૂરનો ઉપયોગ કરીએ છીએ. આજે અમે તમને આ કપૂર વિશે અને મંગળવારે આ ઉપાય કેવી રીતે કરવો તે વિશે જણાવીશું. તો જુઓ, આ ઉપાય તમે મંગળવારે પણ કરી શકો છો અથવા તમે આ ઉપાય શનિવારે પણ કરી શકો છો. આ ઉપાય આજે મંગળવાર હોય તો ઠીક છે. જો તમે આ ઉપાય કરવાનું ભૂલી ગયા હશો તો મંગળવારે કે શનિવારે પણ કરી શકો છો. અને જો શનિવાર હોય તો તમે ભૂલી ગયા હો તો આ ઉપાય તમે મંગળવારે પણ કરી શકો છો. એટલે કે મંગળવાર અને શનિવારે આ ઉપાય કરી શકો છો. તો ખૂબ જ ધ્યાનથી સાંભળો અને સમજો કે તમારે આ ઉપાય કેવી રીતે કરવાનો છે. જુઓ, મંગળવારે સૂર્યાસ્ત પછી, ધ્યાનમાં રાખો કે મંગળવારે સૂર્યાસ્ત પછી તમે આ ઉપાય કરશો. એના માટે તમારે માટીનો દીવો લેવો પડશે. તમે એક માટીનો દીવો લો અને એક આ કપૂરનો ટુકડો લો. ન હોય તો તમારે એક ટુકડો બનાવવાનો છે અને તે પછી તમે તેને આ માટીના દીવામાં રાખશો, ઠીક છે. અને એ મૂક્યા પછી તમારા હાથમાં કપૂર લેવાનું છે, ઠીક છે. તમારા હાથમાં કપૂર લીધા પછી તમને જે પણ સમસ્યા હોય તે મનમાં ને મનમાં કહો. બે લવિંગ તમારે તમારા હાથમાં લેવાના છે. તમારે તમારી ઈચ્છાઓ જણાવવી પડશે. તમારી સમસ્યા એટલે કે તમારે તમારા હાથની મુઠ્ઠી વાળીને આ બધું કરવું પડશે અને તેમાં તમારે કપૂરનો જે લાંબો ટુકડો છે તે રાખવાનો છે, ઠીક છે. જો તમારી પાસે માટીનો દીવો નથી તો તમે આ ઉપાય વાટકીમાં પણ કરી શકો છો. જો તમારા ઘરમાં વાટકામાં આ ઉપાય કરતા હો તો તમે આ ઉપાય કેવી રીતે કરશો? જુઓ, તમારી પાસે ગમે તેટલો કપૂર હોય તમે તેને એક માટીના દીવામાં મૂકો અને જે બે લવિંગ તમે તમારા હાથમાં લઈ લો અને તમારે તેમને આ કપૂરની ઉપર જ રાખવો પડશે, ઠીક છે. જો તમારી પાસે માટીનો દીવો અથવા વાટકી નથી તો જો તમારી પાસે તમારા ઘરમાં ચાંદીનો વાટકો છે તો તમે તેને ચાંદીના વાટકામાં પણ વાપરી શકો છો. જો તમારી પાસે આ ન હોય તો તમે તમારી પાસે જે પણ માટીનો દીવો હોય તેનો ઉપયોગ કરી શકો છો. અને તો પછી તમે શું કરી શકો? તમારે તમારા સ્થાને તમારી પાસે જે લવિંગ અને કપૂર છે તેને બાળી નાખવા પડશે. એટલે કે કપૂર નીચે રહેશે અને તમારે ઉપર લવિંગ રાખવા પડશે. તે પછી તમારે તેને બાળવા પડશે. હવે આ કપૂર અને લવિંગ જે તમે બાળો છો, તમારે તમારા આખા ઘરમાં તેને ધૂપ દેવો જોઈએ. તમારે તેને આખા ઘરના તમામ ઓરડામાં આમ કરવાનું છે અને જેથી તમારા જીવનમાં જે પણ સમસ્યા હોય તમારી બધી જ નકારાત્મક ઉર્જા ઘરની બહાર ચાલી જાય છે, ઠીક છે. તમારે આ ઉપાય કરવો જ પડશે. અને પછી આખા ઘરમાં અથવા તમારા કોઈ પણ રૂમમાં એક લવિંગ સળગાવી દો. તમારે ત્યાં તે કરવું જ પડશે. અને જો તમે આ ઉપાય કરશો તો તમે જોશો કે ઘરની ગરીબી દૂર થાય છે.
અને તમારા આખા ઘરમાં સુખ અને શાંતિ મળે છે. ઘરમાં પૈસા આવવા લાગે છે. ગમે તે હોય, જો તમે તમારું કામ ન થઈ રહ્યું હોય તો આ કામ થવા લાગે છે. ઠીક છે, હવે હું તમને કહીશ કે તમારે આ કેવી રીતે કરવાનું છે તેનો બીજો ઉપાય જણાવીશ. આ માટે તમારે કપૂરની જરૂર પડશે. તેથી એક કપૂર લો. કપૂર લીધા પછી તમે જ્યારે પણ સ્નાન કરો ત્યારે ધ્યાનમાં રાખો કે જ્યારે પણ તમે સ્નાન કરો છો ત્યારે નહાવાના પાણીમાં એક કપૂર ભેળવવું અથવા તમે તે કપૂરને વાટીને તેને મિક્સ કરી દેશો. ઠીક છે, હવે તેને મિક્સ કર્યા પછી તમે આ પાણીથી સ્નાન કરશો. જો તમે આ પાણીથી સ્નાન કરો છો તો જુઓ કે ઘરમાંથી નકારાત્મક ઉર્જા છે તે જાય છે. આ ઉપાય તમે હનુમાનજીના દિવસે એટલે કે શનિવારે જ કરશો. જો ઘણા દિવસો પછી એવું પણ બને કે તમારા ઘરમાં ઝઘડા થવા લાગે, બાળકો તમારી વાત નથી સાંભળતા, નાની નાની બાબતોમાં પણ ઝઘડા થવા લાગે છે, ઘણી બધી તકલીફો પણ થાય છે. તો તમારે કપૂરના ટુકડા સાથે શું કરવું જોઈએ? તમારે કપૂરના ટુકડા સાથે શું કરવું પડશે? તમારે તેને બાળવું પડશે. તમારે કપૂરના ટુકડાને બાળ્યા પછી તમારે શું કરવું પડશે કે કપૂરના ટુકડાને બાળી નાખ્યા પછી તમારા આખા ઘરમાં ભગવાનની પૂજા કરવાની છે. જેમ આપણે ભગવાનને ધૂપ કરીએ છીએ તેમ તે જ રીતે આખા ઘરમાં કરવાનો છે આ ઉપાય. તો તમારા ઘરમાં સુખ શાંતિ રહેશે. ઠીક છે, અને તમારું જે પણ કામ હોય બધા જ કામ થવા લાગશે. તમારે આ ઉપાયમાં કોઈ પણ ભૂલ ના કરવી જોઈએ. આ ઉપાય કરવાથી તમે તમારા ઘરમાં સુખ શાંતિ બની રહેશે, ઘરમાં પૈસા આવવા લાગશે. જો તમારા ઘરમાં મહાલક્ષ્મીનો પ્રવેશ નહીં થાય તો મહાલક્ષ્મીનો તમારા ઘરમાં પ્રવેશ થવા લાગશે. ઠીક છે, તો તમારે બસ આ નાનકડો ઉપાય કરવાનો છે. તમને થોડા દિવસોમાં અહીં પરિણામ દેખાવા લાગશે અને તમારે આ ઉપાય કરવામાં કોઈ પણ ભૂલ ન કરવી જોઈએ. ઠીક છે, અને જો તમે આ ઉપાય ઘરે જ કરશો તો તમારા જીવનમાં હંમેશા શાંતિ અને ખુશીઓ બની રહેશે. જો તમે કોઈ ઉપાય સમજી શકતા નથી તો પછી તમે કમેન્ટ બોક્સમાં પણ પૂછી શકો છો, હું તમને ત્યાં ચોક્કસ જવાબ આપીશ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો તથા વિડીયોને એક લાઈક જરૂરથી કરજો, કારણ કે આગામી વિડીયો સૌપ્રથમ તમે જોઈ શકો છો અને ઉપાય પણ કરી શકો છો. તો મળીશું આગામી વિડીયોમાં. હર હર મહાદેવ.